Today I am sharing a perfect summer special recipe dahi vada. Soft, મોઢામાં મૂકતા જ ઓગળી જાય અને બહુ સરળતાથી બનતી રેસીપી છે. So let's get started with this delicious treat. આપણે બનાવવાના છીએ instant dahi vada. તો ઇન્સ્ટન્ટ અને ફટાફટ બની જાય એ માટે મેં અહીં રામદેવ દહીંવડાનું પેકેટ લીધું છે અને આનાથી જ આપણે બહુ સરસ અને ટેસ્ટી દહીંવડા તૈયાર કરવાના છીએ. ચાલો ત્યારે આને આપણે અલગ વાસણમાં નીકાળી દઈએ. થોડું થોડું કરીને પાણી રેડવાનું છે અને મિક્સ કરતું જવાનું છે. કમસે કમ એક ગ્લાસ જેટલું પાણી આ લોટમાં જશે. બે થી ત્રણ લીલા મરચાં ખલમાં વાટી દઈશું અને આ વાટેલા મરચાંને દહીંવડાના બેટરમાં આપણે નાખવાનું છે. પાંચસો ગ્રામનું રામદેવ દહીંવડાનું પેકેટ છે અને આમાં લખેલું છે કે આના પિસ્તાલીસ જેટલા દહીંવડા પડશે. આની પાછળ રીત પણ આપેલી હોય છે, પણ આ વિડીયો જોયા પછી તમારે આની જરૂર નહીં પડે. બેટર થોડું જાડું લાગે તો બીજું થોડું લિટલ બીટ પાણી રેડીને આ બેટરની કન્સિસ્ટન્સીને આપણે મીડિયમ કરી દઈશું. બસ હવે આ બેટરને આપણે પંદરથી વીસ મિનિટ માટે ઢાંકીને મૂકી દેવાનું છે. ત્યાં સુધી આપણે દહીંવડા માટેનું દહીં તૈયાર કરી દઈશું. તો એના માટે મેં અહીં અમૂલનું સાતસો ગ્રામ જેટલું મોળું દહીં લીધું છે. આ દહીંને આપણે ચાળણીમાં જ લેવાનું છે. એમાંથી જેટલું પણ વધારાનું પાણી છે એને આપણે નીકાળી દેવાનું છે. અડધી ચમચી સિંધવ મીઠું આ દહીંમાં આપણે નાખીશું અને દળેલી ખાંડ એડ કરીશું. તમારે જેટલું ગળું દહીં જોઈતું હોય એ રીતે જ તમારે દળેલી ખાંડ એડ કરવાની છે. મિક્સ કરતા જઈશું અને આ રીતે ચાળણીમાંથી આપણે દહીંને પાડતા જવાનું છે. ચાળણી એકદમ ઝીણા કાણાવાળી જ આપણે યુઝ કરવાની છે. દહીં બની જાય એટલે આ દહીંને આપણે ફ્રીઝરમાં એક કલાક માટે મૂકી દઈશું. ચાલો ત્યારે આગળની પ્રોસેસ કરી દઈએ. બેટરને પંદરથી વીસ મિનિટ થઈ ગયા છે. આ બેટરને આપણે બરોબર ફેટવાનું છે. અલગ વાસણ લઈશું, એમાં એક લોટા જેટલું પાણી લેવાનું છે અને નાની ચમચી હિંગ, અડધી ચમચી મીઠું નાખીને આ પાણી આપણે મિક્સ કરી દઈશું. દહીંવડાના વડા તેલમાં ફ્રાય કર્યા પછી એ વડાને આ પાણીમાં આપણે દસથી પંદર મિનિટ માટે ડીપ કરીને રાખવાના છે. એ માટે આપણે આ પાણી બનાવ્યું છે. વડાને ડીપ ફ્રાય કરી લઈએ. આ વડા ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી એને આપણે તળી દઈશું.
તમે જોઈ શકો છો કે બહુ સરસ વડા તૈયાર થઈ ગયા છે. આવી ગરમીમાં કશું ઠંડુ, ટેસ્ટી અને પાચન માટે હળવું ખાવાનું હોય તો દહીંવડા એ બેસ્ટ ચોઈસ છે. ઘર પર ખૂબ જ સરળતાથી બનતા આ દહીંવડા માત્ર ટેસ્ટી જ નથી પણ આરોગ્ય માટે પણ ખૂબ બેનિફિશિયલ છે. તમે પાર્ટી માટે બનાવી શકો છો કે પછી રવિવારની ખાસ ટ્રીટ માટે પણ બનાવી શકો છો. વડાને હિંગ અને મીઠાવાળા પાણીમાં ડીપ કરી દઈશું દસથી પંદર મિનિટ માટે. દસથી પંદર મિનિટ થઈ જાય એટલે આ વડામાંથી એક્સ્ટ્રા પાણી આપણે આ રીતે નીચોવી દેવાનું છે. બસ હવે તમારે જેટલી ઈચ્છા હોય એટલા વડા લેવાના છે. એના પર તૈયાર કરેલું દહીં નાખવાનું છે. કાશ્મીરી લાલ મરચું અથવા તમે જે યુઝ કરતા હોય એ મરચું સ્પ્રિંકલ કરવાનું છે. થોડું ટમેટો સોસ નાખીશું અને આ દહીંવડાને આપણે એન્જોય કરીશું. તો હવે રાહ કોની જોવો છો? આ રેસીપી એકવાર જરૂર અજમાવો અને તમારા પરિવારને ખુશ કરી દો. I hope you enjoy this summer special dahi vada recipe. આજની આ ઠંડક ભરી દહીંવડા રેસીપી તમને કેવી લાગી? વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઈક કરો, શેર કરો અને ઘરની રસોઈ કવિતા સાથેને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye, take care and Jai Ambe.